હે ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છે? તો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હવે તમને એમ થાય કેમ ધીમે ધીમે બોલે છે? ધીમે ધીમે બોલવામાં જો હજી વાગ્યા છે, હજી સોય નથી વાગ્યા સવારના, અને બહાર બધા સૂતા છે. અને આપણે જવાનું છે બહાર. જોકે તમને પોસ્ટર જોઈને ખબર તો પડી જ ગઈ છે. હા, આપણે જવાનું છે વડલીમાં. એ આજુબાજુના ગામડાના છે, એને જોયું છે. તો ભાઈબંધને ભાઈબંધને હારે જવાનું છે, મનતા બનતા છે એને કાંક. તો બહાર જવી, કોણ કોણ આવ્યું છે ચાલો જોઈ, પછી ધીમે ધીમે નીકળવી, ત્યાં સુધી કન્ટિન્યુ. તો મિત્રો આપણે પાદરે આવ્યા હતા ને પાદરે તો કોઈ છે નહીં. ભાઈબંધને ફોન કર્યો, એ હજી નાવા ગયો છે. આપણે જો એ બહાર એક ઠૂઠું હળગતું હતું, ત્યાં બેસી ગયા છે. અને બાજુમાં પાછા બે ગલોડિયા છે નાના નાના, એ હવે બિચારા ઠીક ઠીક. હવે કાંઈ નહીં, કન્ટિન્યુ. અને વાહ, જો મોટામાં ધુવાડા નીકળી, કેમ કે ટાઈટ તટલી પડે છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ, બધાની વાટે રેવી. હાલો મિત્રો, તો બધા જો ભેગા થઈ ગયા છે, ચાર પાંચ જણા છે. અને જો હાલવા મળ્યા છે નળીમાં, કંઈ દેખાશે નહીં કેમ કે હજી અંધારું છે. અને બસ જો બધા હાલ્યા આવે છે. બસ પાંચ જણા છે, ધીમે ધીમે હાલ્યા જ આવી છે. કાંઈ નહીં, હવે હાલ્યા જ આવી. ફાટક પાક સ્ટેશન લઈશું ને પછી સીધા વડલી ભાઈ. કાંઈ નહીં, કન્ટિન્યુ. તો જુઓ મિત્રો, અજવાળું થઈ ગયું છે અને આ જુઓ બધી બાજુ આમ ઠાર પડે છે, દેખાતો છે આખથી ઘુમ્મટ જેવું, એ બધો ઠાર છે સવારનો. જો કે અમને તો ટાઈટ ઉડી ગઈ, ઘણું હાલી લીધું છે. હા, અત્યારે મારી હારે છે રોહિત રાઠોડ, પ્લીઝ. હા, રોહિત રાઠોડ. અને ત્રણ જણા હજી પાછળ હાલીને આવે છે. દેખાણા વિશાલ, નિલેશ ને પ્રિન્સ, બસ હાલ્યા આવે છે. તો કાંઈ નહીં, બસ હજી તો અહીંથી હાલ્યા આટલું હાલવાનું છે, બસ પછી આવી જશે મંદિર. તો કાંઈ નહીં, જો બાકી નળ આ ગામડાની નળે અમારે. હા, કાંઈ નહીં, ચાલો કન્ટિન્યુ. હજી તો ફાટક આવી આવશે ને, લગભગ ટ્રેન આવશે. તો હાલો હવે હાલવા મળીએ.
કલાકમાં પહોંચી ગયા બદલી ભાઈ.
ના ના, નિલેશ શું કહે છે? તો મિત્રો આપણે પહોંચી ગયા છે એવો પાટા ઉપર, જુઓ.
લે, આ તો વ્લોગ ઉતારવા માંગે.
અને જો પાછળ સનસેટ થઈ રહ્યો છે, મસ્ત એક નંબર. આપણે વીડિયો ઉતારી લીધો છે, ઇન્સ્ટાગ્રામમાં લગભગ આવી જશે. અને જો બધા પહોંચી ગયા છે અહીંયા પાટા ઉપર. કેમ કે પાટા ઉપર એટલે ઊભા છે, એવી ટ્રેનો બંધ છે એટલે કે તમને એમ થાય પાછું ખોટે ખોટું. ઘડીક સ્ટે લીધો છે અહીંયા.
ટ્રેન તો બંધ છે તો હોન છે ને અમારે?
હા આવે.
હા, ના ના નથી આવતી ભાઈ. કઈ નહીં, હાલો એક બે રીલું બનાવી લેવી પછી પાછા નીકળી ગયો. આનાથી લગભગ બે ત્રણ કિલોમીટર છે, વધારે આગું નથી. તો મિત્રો ફોટા બોટા પાડી લીધા છે, રીલ બિલ ઉતારી લીધી છે ને હવે પાછા હાલતા થઈ ગયા છે બી. અને વાયણ એમાં ત્રણ વધ્યા છે બી. અને ઓલા બે તો ક્યાંય દેખાતા નથી, આગળ ક્યાંક હાલવા મળ્યા છે. જો બાકી વાડીઓમાં, બાકી બહાર સનસેટ બહુ મસ્ત હતો એટલે રીલ બિલ ઉતારી લીધી છે. ઇન્સ્ટાગ્રામમાં રીલ આવી ગઈ છે. ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યો હોય તો ત્યાં ફોલો કરતા જો. આપણી આઈડી છે ઈશ્વર ઓફિશિયલ. હા, કાંઈ નહીં, હાલો આગળ હવે એક ગામ આવે છે, પાંચ મિનિટમાં એક ગામ આવી જશે. કાંઈ નહીં, હાલો હાલ્યા જઈએ. મિત્રો હાઈવે ઉપર આપણે પહોંચી ગયા છે, જોઈ લ્યો ધીમે ધીમે. આ છે રાજકોટ ભાવનગરનો હાઈવે.
એમ કરી લઈ લે.
જો બસ હવે અહીંથી અંદર જવાનું છે થોડું.
બહુ.
તો મિત્રો આપણે ફાઇનલી મંદિરે પહોંચવા આવ્યા છે. જુઓ બસ બે ત્રણ મિત્રો પાછળ રહી ગયા છે અને આપણે મંદિરે પોગો આવી ગયા છે. જો આમે દેખાય છે આ જૂના જમાનાની ડંકી.
બસ લો, બસ બસ બસ.
જો પેલા કોઈના ઘરે નળ નતા ત્યારે એક પંપ હતો.
હાલો હોઈએ ભાઈ.
ન્યા થડો. હા હા,
સરખા ધોઈ લેજો, સુરત જોવા મળ્યું કે ન મળ્યું.
પેલા નાના હતા ત્યારે ડંકિયા, પેલા નાના હતા ત્યારે ડંકિયા નાતા હતા.
આ ફિલ્ટર પાણી નથી આ હોવા જગ્યા ફિલ્ટર પાણી નથી, આ ઘરનું પાણી.
હા હા,
આ ના ના હતો તો આ લટકાતો હતો અહીંયા.
અને જોઈ કાંઈ કૂવો છે. ના ના, જો કૂવો ભરેલો છે, નીચે ઉજી પાણી હોય, ખાલી કોઈ દી ન થાય. અને આપણે લગભગ પેલા વીડિયો બનાવેલો છે મંદિર. કાંઈ નહીં, હાલો અંદર જઈએ.
ગણજો.
ચાલુ જ છે તું થોડો.
એક બે ત્રણ. એટલે ગલાસ તો હરખી ભરવા ગયો.
અરે બસ અરે અદુડાય છે એમ તો કહું છું. તો મિત્રો આપણે દર્શન બર્શન કરી લીધા છે મંદિરના અને રોહિત ખાઈ રહ્યો છે નાળિયેર. એ મોઢું એટલે હંતાડે છે કે એને એની જે બાઇટ છે ને દેખાડવી નથી. અને અમે નાળિયેર ખાઈને બેઠા છીએ, હું નિલેશ. અને નિલેશને ઘરે જઈને પછી કામ જવાનું છે. નિલેશને ઘરે જઈને કામ જવાનું છે. પ્રિન્સ હાલ્યો આવે છે, એક્ઝામ ઢાળ ચડીને જાય ત્યાં. કાંઈ નહીં, ગાડી લેવા આવે છે, હવે નીકળી જવું છે. તો કાંઈ નહીં, હાલો હવે હાલીને એટલા બધા થાક્યા તો નથી, પણ હવે ચા પીવાનું મન થાય છે. કેમ કે આપણે ચા તો પીવા જોઈએ, તમને ખબર છે ને. બહાર જઈને ચા પીવી, ગાડી આવે છે લેવા ઈકો. તો કાંઈ નહીં, હાલો હવે સીધા ચા પાણી પીને સીધા ઘરે.
ફાઇનલી મિત્રો આપણે તો બે ગયા છે, ગાડી આવી ગઈ છે. જો વાયણ તો કઈ બેવું નથી, જગ્યા છે તો. અને આ જો કઈ દે હાલો. તો મિત્રો આપણે એકામાંથી ઉતરી ગયા છે, હવે ઘર બાજુ હાલ્યા જાય છે. જો બીજા બધા તો વિખાઈ ગયા છે, હોવાના ઘરે વયા ગયા છે. નો નો નિલેશ હાલ્યા જાય છે ઘરે, બસ ઘરે પગવા આવ્યા હવે. તો મિત્રો આવીને ચા નાસ્તો કરી લીધો છે ને હવે ઘડીક આરામ કરી જાવી, કેમ કે પોણા દસ થયા છે. ઘડીક પંદર વીસ મિનિટ આરામ કરી જાવ એટલે વાંધો નહીં, કેમ કે હજી બહાર જવાનું છે સાંજના બપોર પછી. હાલો મિત્રો, તો કાંઈ ઊંઘ તો આવી નથી, જમવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે નાઇન રેડી થઈ ગયા છે એવી. તો કાંઈ નહીં, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એક વાગી ગયો છે. જો દેખાતું છે રાઈટ એક જ વાગ્યો છે. તો કાંઈ નહીં, હાલો ખાઈ લેવી, તે જે બન્યા રહ્યો, પછી બપોર પછી જવાનું છે આપણે બહાર શિહોર. તો કાંઈ નહીં, ચાલો. હાલો મિત્રો, તો આપણે જમી લીધું છે ને જમીને જો બહાર આવી ગયા છે શેરીની. હા હા, કબૂતરા જો સણ સણી રહ્યા છે. સ્કૂલે બંધ પડી ગઈ, રજા પડી ગઈ, આસપાસ રજા જ હતી, કેમ કે રવિવાર છે ને એટલે. કાંઈ નહીં, એક યુટ્યુબર જો હમમાં દેખાય, વ્હાઈટ શર્ટમાં લગભગ તમને દેખાય તો એ યુટ્યુબર જ છે. કાંઈ નહીં, હાલો હમણાં આપણે કડે કરીને નીકળવું છે શિહોર બાજુ, કેમ કે અમારા મેડમ ન્યા છે. કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, તો આપણી સવારી ઉપડી ગઈ છે, જોઈ લો. મિત્રો શિહોર પહોંચી ગયા છે અને અહીંયા આવ્યા તો જો આ લોકોએ ટિકિટ તો બુક કરાવી નાખી હતી અને પિક્ચર જોવાનું થયું છે તો ટોકી જ આવી છે. જો આ લોકો બધા રેડી થઈ ગયા છે. કયું મૂવી છે? હા, કયું મૂવી છે? હા, નહીં, lalo movie જોવાનું છે ને જો બધા રેડી થઈ ગયા છે. હા, હું પણ
પણ હવે બધા બહુ જોઈએ એમ એટલે.
જૂનું થઈ ગયું, પણ કાંઈ નહીં, અમે જોઈ લેવી, અમે નથી જોયું હજી, બરાબર ને? જો કાંઈ ટોકી જ છે ઉપર.
એટલે એમ દોડે આવ્યા.
કાંઈ નહીં, હાલો.
કાઢો આયા હલ ભાણો, કાઢો મને, કાઢો કાઢો. એલા કોક એ આપણો મારું, એલા એ મરી જાય હોય કોઈ હે જ નહીં.
હાલો મિત્રો, મૂવી પૂરું થઈ ગયું છે અને આપણે નીકળી ગયા છે હવે. અશ્વિની આવે છે પાછળ. હા, મારે જવું છે દાઢી કરાવવા, તો હું નીકળી ગયો છું. કાંઈ નહીં, ઘંટી. હાલો મિત્રો, તો આપણે ઘરે આવી ગયા હતા, જમી પણ લીધું. જમવાની કંઈ ક્લિપ લીધી નથી. જમીને હા એક થોડો ખર્ચો કરી આવ્યા, પાવર બેંક લઈ આવ્યા, કેમ કે ફોનમાં ચાર્જિંગ છે નહીં, પાવર ઓલા ચાર્જિંગ આપણે ભૂલી ગયા છે ઘરે, તો એક પાવર બેંક લઈ આવ્યા છે. એ પાવર બેંક પડી છે ચાર્જિંગમાં. અને બસ ઘડીક બેઠા હતા, લૂડો બોડો રમ્યા. અને જો અત્યારે સોનલ બાસા બનાવી આવ્યા છે. હા, તો અત્યારે અત્યારે થયો છે ટી ટાઈમ.
મારે ચા પીવાની. યસ, હાલો ચા પીવા.
હમ ના મેડમ અમારે પડ્યા છે આડા. કાંઈ નહીં, હાલો આપણે ચા પી લેવી અને પછી સૂઈ જાવી, કેમ કે સવારે હાલીને ગયા હતા, તમને ખબર છે ને, હાલીને ગયા પછી આવ્યા, એકો બીકો મંગાવી લીધો અને સવારે પછી પિક્ચર પણ જોઈ આવ્યા, લાલો પિક્ચર. કાંઈ નહીં, પિક્ચર સારું છે. તો કાંઈ નહીં, સારું હાલો, I hope કે તમને વ્લોગ જોવાની મજા આવી હશે. વ્લોગ જોવાની મજા આવી હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ હવે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.